માંડવીનગર તથા તાલુકા ભાજપ દ્વારા સુપડી વિસ્તાર ખાતે gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતા ફટાકડા ફોડી મીઠાઈઓ વહેંચી. માંડવીનગર તથા તાલુકા ભાજપ દ્વારા આજરોજ સુપરી વિસ્તાર ખાતે રાષ્ટ્રીય મોવડી મંડળ દ્વારા gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરાતા mandvi ખાતે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રીતેશભાઈ રાવળની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી સૌ કાર્યકરોએ આનંદ ઉત્સવ મનાવ્યો. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રીતેશભાઈ રાવળે જણાવ્યું છે, ભાજપના રાષ્ટ્રીય મંડળ દ્વારા gujarat પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરાતા માંડવી નગર તથા તાલુકાના ભાજપ કાર્યકરો નિમણૂકને આવકારી અભિનંદન પાઠવી ફટાકડા ફોડી તમામ કાર્યકરોનું મોં મીઠું કરાવ્યું. નવનિયુક્ત થયેલ પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા આપણી વચ્ચે એક નવું સૂત્ર લઈને આવ્યા છે. વિઝન સાથે કાર્ય, સેવા સાથે સમર્પણ, વિકાસ સાથે પ્રતિબદ્ધતાનું સૂત્ર આપ્યું છે. તેમનું આ સૂત્રને સૌ કાર્યકરોએ મળી સાર્થક કરીશું. આ પ્રસંગે surat જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રીતેશભાઈ રાવળ, મહામંત્રી છનાભાઈ વસાવા, અલ્પેશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ, મઢી સુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, તત્કાલીન નગર ભાજપના પ્રમુખ નીતિનભાઈ શુક્લ તથા નગર તથા તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદાર, નગરપાલિકાના સદસ્ય મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી આનંદ ઉત્સવ મનાવ્યો.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની દીર્ઘદ્રષ્ટિથી અને cr Patil સાહેબના જે સફળ સુકાનનું નેતૃત્વ gujaratમાં જે રીતે હતું અને જે રીતે કાર્યકર્તાઓમાં ભારતીય જનતા પાર્ટીને શિરોહર કરીને શિરોમોર કર્યું છે અને 156 જેટલી સીટોનો જે પાટીલ સાહેબના કાર્યકાળમાં રેકોર્ડ છે એ રેકોર્ડને આગળ વધારતા અને ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશનું સુકાન સંભાળતા આજ રોજ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માની gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જાહેરાત થઈ છે, નિમણૂક થઈ છે, ત્યારે mandvi તાલુકો, mandvi નગર અહીંના સૌ કાર્યકર્તા ખૂબ ખુશીના માહોલ સાથે તેઓની નિમણૂકને અહીં આજે વધામણા કર્યા છે અને એના ભાગરૂપે ફટાકડા ફોડી મીઠાઈ વેચી કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવીને આજે અહીં અમે તેઓને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માજી એક નવું સૂત્ર લઈને gujarat ભાજપનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે ત્યારે વિઝન સાથે કાર્ય, સેવા સાથે સમર્પણ અને વિકાસ સાથે પ્રતિબદ્ધતા, આટલા સરસ સૂત્ર સાથે જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માજી gujarat ભાજપનું સુકાન સંભાળવાના છે ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહમાં છીએ અને ખૂબ શક્તિથી તેઓના હાથ મજબૂત કરવાના છીએ અને ખભે ખભા મિલાવી gujarat ભારતીય જનતા પાર્ટીને શિરમોર કરવા માટે તન મન ધનથી અમે બધા લાગવાના છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.